મહત્વના મોટા સમાચાર, સાબરકાંઠા બેઠક પર વધુ એક અપક્ષ ઉમેદવાર, શિક્ષણ જગત સાથે જોડાયેલા આગેવાન ભરશે અપક્ષમાં ઉમેદવારી. ભૂપેન્દ્રસિંહ ઝાલા અઢાર એપ્રિલે ભરશે ઉમેદવારી ફોર્મ. તો બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા કરશે શક્તિ પ્રદર્શન. તો અઢાર એપ્રિલ સવારે નવ ત્રીસ કલાકે રેલી સ્વરૂપે ઉમેદવારી ફોર્મ ભરશે. તો સાબરકાંઠા બેઠક પર વધુ એક અપક્ષ ઉમેદવાર, શિક્ષણ જગત સાથે જોડાયેલા આગેવાન ભરશે અપક્ષમાં ઉમેદવારી. તો ભૂપેન્દ્રસિંહ ઝાલા અઢાર એપ્રિલે ભરશે ઉમેદવારી ફોર્મ. બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા કરશે શક્તિ પ્રદર્શન. તો અઢાર એપ્રિલ સવારે નવ ત્રીસ કલાકે રેલી સ્વરૂપે ઉમેદવારી ફોર્મ ભરશે.
હું ભૂપેન્દ્રસિંહ ઝાલા આપના સાથ અને સહકારથી પાંચ સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવાર તરીકે નામાંકન ફોર્મ ભરવા જઈ રહ્યો છું. તો આપ સૌ ભાઈઓ, બહેનો, વાલીઓ, આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું અને વિનંતી કરું છું કે આપ સૌ મોટી સંખ્યામાં ગ્રોમોર કેમ્પસ ખાતે અઢાર એપ્રિલ સાડા નવ વાગે ઉપસ્થિત રહો અને ત્યાંથી કલેક્ટર કચેરી ખાતે આપણે બહુ સાથે બધા જ સાથે મળીને નામાંકન ફોર્મ ભરીશું. તો આપ સૌ મોટી સંખ્યામાં આવો એવી હું તમને બધાને અપીલ કરું છું.